સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. અને સવારના આઠ વાગે છે અને વરસાદ પડી રહ્યો છે, એટલે જો છત્રી પણ હાથમાં જ છે. વરસાદ આવી રહ્યો છે, થોડા થોડા છોટા ચાલુ છે આમ તો. અને હું લેવા જઉં રહ્યો છું ભાઈ, શું કહેવાય ઓલું લેવા જઉં રહ્યો છું, મને નોમે નહીં આવડતું, લેવા જઉં રહ્યો છું. અને હું તમને દેખાડું એને શું કહેવાય, તમે કોમેન્ટમાં જણાવજો. આપણે પહોંચી ગયા છીએ એ અને તમને દેખાડી દઉં કે એને શું કહેવાય, તમે કોમેન્ટમાં જણાવજો. મને તો ખબર છે પણ તમે કહેજો કોમેન્ટમાં. તો જો આ પડ્યું ને લેવાનું છે આપણે. અને ને એક હાથમાં ફોન છે એટલે નહીં ફાવતું, એટલે લઈને પછી વીડિયો બનાવું. તો ઘડી જોડાઈ રહેજો, ફિટ કરી જઈને તમે વીડિયો વિડીયોમાં જોડાઈ રહેજો. અને મારો આ ત્રીજો વ્લોગ છે એટલે તમે વિડીયોમાં જોડાઈ રહેજો. તો હવે નહીં લઈ જવાની ઘરે. અને મારા બા ઓય આવેલા છે, ઓય પાડી પડાવવાની છે. તો જો ઉલારિયા દેખાય નહીં, ઓય આવે એટલે કહું તો ઓય આવેલા છે. જો એ કણ સારી રીતે ભેંસ અને ઓય પડાવવાની છે, આપણે ઓય પડાવવાની છે ભેંસ. તો જો વીડિયો બનાવી રહેજો. ને આવી રહ્યા છે મારા બા, ઓય આવી ગયા છે. જુઓ આ પાડી પડાવવાની છે ઓય કણ. જુઓ ઓય પડાવવાની છે ભેંસ. જો છો ભાઈ આપણને પાડી લેવા મિલતા છે, તો આપણે પાડી લેવા જઈ રહ્યા છે. તો બને રહેજો વિડીયોમાં, મજા આવશે. આ તો ગામડાનું ગામડાનું કહેવાય, ગામમાં મજા આવે આમ તો. તમે વીડિયો જોજો દરરોજ, મજા આવશે. અને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો, તો આગળ બને રહેજો. તો પાડી તો મારા બા લઈ જરા છે, હું લેવા ગયો હતો પણ મારી જોડે ચાલી નથી જતી, એટલે મારા બા લઈ જઈ રહ્યા છે. કેમ કે આપણા જોડે તોડે ને પાછી આપણા જોડે ટેવેલી ના હોય એટલે તોડતી હતી પાડી, એટલે મારા બા લઈને જઈ રહ્યા છે. તમને દેખાડી દઈશ વિડીયોમાં, જુઓ. તો બા લઈને જઈ રહ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ઘરે જઉં રહ્યો હું, ઘરે જઉં રહ્યો. ચલો હવે ઘરે આપણે ઘરે પહોંચી ગયા છો. જો આ ઘર છે અમારું, આ ગલું ઘર છે અમારું. ઘરે પહોંચી ગયા છે અને વરસાદ પણ હવે બંધ થઈ ગયો છે. હવે ખેતરમાં રહેશે અને આમાં લાઇટ જતી રહી છે, તો હવે ઘરે જવાનું છે. ફોન ચાર્જિંગ મેલો કરી દેવાનું છે, તો કરી દેવાનું છે. ને વરસાદ આવે એટલે લાઇટ જતી રહે, નહીં વરસાદ આવે એટલે લાઇટ જતી રહે. તો હવે ઘરે જવા જવાનું છે. ચલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. જો અમે અમારું ઘર બતાવી દઉં, નવું ઘર છે. અને ખેતર અમે ખેતર રહેવા જાવ, ઘર આવવું પડે તો અમે ખેતર રહો. તો જો અમારું ઘર, તો આ છે અમારું ઘર, જુઓ ને આવું ઘર હે. તો અમે ખેતર રહેવા જો હ. વરસાદનું ખેતર નહીં મજા આવતી, આમ વરસાદનું ખેતર નહીં મજા આવતી, પણ આમ વરસાદ ના હોય, શિયાળો હોય, ઉનાળામાં તો મજા આવે ખેતર, અને ચોમાસામાં નહીં મજા આવતી ખેતર. તો આપણે આવી ગયા છે ને હવે ફોન ચાર્જિંગ મેળવાનું છે. જોઈ લો ચાર્જિંગ, હવે હવે કાઢું રહ્યો હું. જુઓ ચાર્જિંગ ચાર્જિંગ હવે ફોન ચાર્જિંગ મેલું અને પછી ખેતર જઈને હવે ખેતર જઈને બનાવું. તો ફોન ચાર્જિંગ મેલું, બે ટકા ચાર્જિંગ વધ્યું છે, મેલ દઉં હવે. તો બાય બાય. તો ખેતર જઈને નહીં ને હવે ફોન લેવા આવ્યો. તેમ ખબર છે, જેમ કે મારા હું હોઈ ગયો તો અને ફોન ચાર્જિંગ મેળીને મારી મમ્મી અને મારા ભાઈએ ચાર્જિંગ પૂરું બધું બહાર નાખ્યું, બાવીસ ટકા રાખ્યું હતું. એટલે હવે પાછો અત્યારે નહીં પાછો આવ્યો ને હવે લેવા આવ્યો. જો આ ચાર્જિંગ કાઢું રહ્યો. તો હવે આપણે જસ્ટ ચાલુ કર્યું હતું ને વિડીયો બનાવવાનું, બ્લોગ બનાવવાનું, એ કારણ પર છે. અને અમારી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજ્જુ રાહુલ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે વાયકણ બનાવવાનું શરૂ કર્યું હતું ને ખતમ વાયકણ કરવાનું એન્ડ હોય આવશે. તો જો એન્ડ આવી ગયો ને વાયકણ, તો આટલો અમે હું બ્લોગ સમાપ્ત કરું છું ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વ્યૂ હમેદાય આવતા નહીં તો વ્યૂ પણ સારા આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.